ઉપડે ગો, ઉપડે ગો, બસ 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 બસ, પાછું ઠેસર નહીં હાલે. અટાણામાં શું બિયારણનું કામ કરી નાખ્યું તો સારું. પવન ટેકો ટેકનો અગાહી છે, પવન તારે ને. હવે આઈ દીકરી બે ઘરનું કરીએ અને અમે હે ને ખેતરમાં ભાગવા માંડી. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે 7:30 વાગે ગયા ને કામ બસ આકડી કરી લીધું. હમણાં તો છે ને 5 વાગ્યામાં ઉઠીએ એવી ધડબડાટી કામની બોલે. તો બસ આજ છે ને ઠેસર આવવાનું છે. તો બસ અગાહી પણ જો દીધા દીધ છે બધાય, અગાહી ઉપર અગાહી, અગાહી ઉપર અગાહી આવ્યા આવી છે, પણ કંઈ મેં કંઈ થતો નથી, પણ ખેડૂ અટાણે હેરાન છે. તો હાલો એવું બધું હાલે. અને બસ આગળ જો મજૂર પણ આવે જાય ને ઠેસર પણ આવે જાય. તો આજ છે ને ભગવાનની દયાથી જાય ને રે જાય તો લગભગ નીકળે જાહે, કટકું કદાચ રે જાહે, આ ખેતર બધું નીકળે જાહે. તો કાલે બધા ભર કર્યા એ પણ હેને વિડીયો નથી બનાવ્યો, કારણ કે પછી હેને ઉતામી હોય ને એટલે કંઈ વ્લોગ બનાવવાનું મન ન થાય. આખા વરસની આપણે આ મહેનત હોય એ પછી ઝટઝટ ન હકેલીએ તો બધી આમાં પાણી ભરાઈ જાય. ને જો એટલા બધા ભર હે, હિંતેર ને એક છે ભર. તો હાલો થોડું ઘણું હે ને કામ કરવા લાગ્યા ને અટાણામાં હે ને ઉંદેડાની વ્યવસ્થા થાય બધી.
હાલો મિત્રો, કેમ છો? જો કે બધા મજામાં છે. અમે છે હમણાં ફૂલે ફૂલ કામમાં પડ્યા. જો કે આ ખેતર કાઢવાનું બાકી છે, વાં તો નીકળી ગયેલો છે, કમ્પ્લીટ થઈ ગયું. એક ખેતર આ બાકી છે, એક ખેતર આ બાકી છે,
આમાં ભરે બાકી છે.
એટલે પછી છે ને વરસાદની આગાહી છે એટલે કામમાં હે ને તાબડતોબ કામ ઉપર.
મેં તો થવું હોય થાય, પણ આપણે હેરાન થાય
વેલું હસવાઈ જાય ને એમ.
ને આ બધું કામ છે. આવી માન્યતા ન હોય કઈ. આ બધું હા, આ હેઠું દેખાય પથારી ઉંદેડાની.
જો ભૂકા નીચે આંકડો નાખીને તો આમ તો બરાબર કશું.
કિશનભાઈ હુયા લઈને આવે ગો.
ભૂકા હેઠે આંકડો નાખીને આંકડો આ રીતનો, એટલે ઉંદેડા આવે નહીં. એ વાત પાકી જ છે.
ઉંદેડા નો આવે. આકડો હે ને અમે નાખીએ તો હાલો હું ઘેર હે ને ચા પાણીનો આંડો બાંડો એ બધું ભરતી એવા.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે હે ને 5:30 વાગ્યાના ઉઠ્યા હતા, હું તો 6 વાગે ઉઠી. પણ જો
ખબર છે 5:30 વાગ્યાનું ઉઠાઈ, 4:45 વાગે ઉઠા.
હે હા, એ 4:45 વાગ્યાના ઉઠે, મને નથી ખબર, હું તો 6 વાગે ઉઠી.
હા તો બસ
તો અટાણે હે ને બધું કામ થઈ ગયું, 7:30 વાગે બધું કામ થઈ ગયું, શાક ને રોટલા કરવાનું છે.
બસ એક ઠામડા રહ્યા કે ને.
હા,
અટાણામાં શું બિયારણનું કામ કરી નાખ્યું. ઉકળામાં હે ને તોરિયાને વેલા હતા ને તે મારી ફૂઈ લેવાની. મારી ફૂઈ કે આજ ઉપાધિ કરો ને પવન રીહે હાઈસે ને રીહે તો સારું ને કોલે ખેરે તો છે ને તો સારું ને કોલે ખેરે તો હેરાન થઈ ગયા તો બધાને ખબર જ છે.
ફોન સાંજ સુધી ઠીકા ઠીક રહે. સાંજ રહે ફોન ઠીકા ઠીક રહે. આજ ફોન સાંજ સુધી રહેવાનો છે.
હા તો સારું, પવન ઠેકો ઠેકડો અગાહી છે, પવન તો રહે ને. આજ મેં અગાહી છે તો હાલો હવે આઈ દીકરી બે ઘરનું કરીએ અને અમે છે ને ખેતરમાં ભાગવા માંડીએ. આ 5 વાગ્યાના વીણા વીણ છે પણ હજે કંઈ ભેરું થયું નથી લાગતું.
હળિયા પાટી છે આજ.
લુગડા દાંતડિયું કપાર્યું પાવડા
કોથળો મૂકી દે એટલે માથે બીજો કઈ ફટી ન થાય.
વજન મૂકવો છે. હા હા, બાસકા હે ને મૂકવા છે નકણ ભોર હે ને બહુ મોટા થઈ ગયા ઉતામેરમાં, એટલે વજન હોય ને તો ઉલરે નો ફોડું.
બીજો ઉભે માથે.
ભાણું આવ્યો
ભાણો આવી ગયો હોની પેલા.
એ જરિયો ભાણું તો હોય જ અમારે. આ હે ને ભાણું એ કે મારા મામા ઉપાધિમાં પડ્યો ને ભાણું ન આવ્યું હાલે કે ને. તો હાલો હું હે ને આંડો ભૂલે ગઈ પાછો ભરતા. આટલા ટ્રેક્ટર હું શું કરે ગાઉં કા ઉપાડ લે
બોલો બોલો.
ઉપાડ લે, ઉપડે ગો ઉપડે ગો, બસ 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 બસ, પાછો ઠેસર નહીં હાલે આગળ. એ ભાઈ માંડવીને કોથળા ભરવાના હોય, આ ધોઈડના ન હોય.
બરોબર ભાઈ,
જો આને અટાણે કોણ સમજાવે? માંડવીના કોથળાને બદલે આ ધોઈડના કોથળા ભરે.
ભૂલના કોથળા રાખવા તો હે,
ભાણું બિહાર દેવાય ને જા ઓલ રેનો.
કેસે રાખવાનો છે બે ક્યાંથી?
એટલું જ વીણવાનું છે કે?
હા એટલું છે. આ ખરી કરવી ને એટલે ખરી વાહમાં વીણ લઈએ કે હું ઓલા ઉંદેડાને બગાડે નો ભૂકો નાખીએ ને તો.
રામ રામ કાં ઓલે
રામ રામ. બસ રાત દીના ઉજાગરા.
રામ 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 રામ.
રાત દીનો ઉજાગરા પણ આજ છે ને ઘાર બેહી ગયો ભરમાં,
પછી કાયમ હોય કે વિશાલ 10 વાગ્યા સિવાય હાલતું નહીં થાય.
ઘાર બેહી ગયો ભરમાં.
ફૂલ ઘાર હે.
આ છે ને દિશાબેન આજ કંદોઈ બની ગયા. આ ટોપ ભર્યો હોય શાકનો 20 માણાનો. દિશાબેન છે ને કંદોઈ બની ગયા, ટોપ ભર્યો શાકનો મોટો બધો. આપણા
હાલો તો શાક વધવાનું છે, તમારે ખાવું હોય તો આવી જજો.
આજે સા દેવા આવીને સા પાણી પીએ લીધા ને ચાલુ કરી દઈએ ફટાફટ પાછું.
હાલો હાલો કઈ દે કરો.
વાદરા થઈ ગયા કે
મારા વિશાલભાઈ ની ડ્રાઇવિંગ બધી એમ છે.
જો વાદરા થઈ ગયા, જો જો એટલી વારમાં કેવા વાદરા થઈ ગયા.
તો કાલની આગાહી છે, આજની નથી.
સા પાણી પીએ લીધા ફટાફટ કરે. મેં અગાહી છે.
ભાવ મોઢું હતા.
અરે હવે અમારે ભૂખ માવો.
રખડવામાં જો આવ્યા માંડવી જોવા કે રખડવામાં.
બબે ફેરા કર્યા છે.
તો જસા પાણી પીએ લીધા ને બધા એ વર્ગે જાય હાકડી. હજી તો બે લાઈનો જ નહીં કર્યું. ઘારું તો આજ બહુ તે. 1 વાગે 12:30 નહીં પણ
1 વાગી ગયો તો હજી આપણે ઘણા ભર રહી ગયા.
વીરેગા ટાણે કટકી લાઈન
હા, ઘટકે પાથરા પડીને ભર કરવાના છે.
હા તો બસ
એ હાલો રાકેશભાઈ, પોહે કરી લઈ.
પોહે નહીં, એ પોહે તો ઢોર કરે.
પોહે કરી લઈ કે બપોરે કરી લો? હા ડે ભાઈ, થઈ ગયું કમ્પ્લીટ.
ભોજન ભોજન કરી લે, ભોજન કમ્પ્લીટ હો. દિશા બિનોઈ ને ઘટે પછી આઈ દીકરી બે ધડબડ હે
ઓહો, બહુ થપો મોટો કર્યો.
અરે
એ આઈ દીકરી બે ધડબડાટી બોલા દીધી રોટલાની આજ.
હોલ હતર રોટલા ને ત્રીહક રોટલી.
હા, જો મારી માન દિશાન ભાઈ વેરી ગયા હતા, કરી નાખ્યો જાદુ.
શાક મેં એકલી કર્યું, રોટલી મેં એકલી કરી હો.
જો બધા હે ને વર્ગે ગાંધે ખાય ઘા ભરથે ગા બે લાઈનો રહ્યો કે ને.
અડધી કલાકમાં એટલા ભર કર્યા.
જણા કેટલા છે?
જો કે બોલવાનો ત્રેવડ નતો હવે.
14 જણા છે. હાલો તો ખાઈ ખા કરી લઈએ ને પછી ચા પીએ લઈએ.
ઓકે, આખો દી ઠેસર આવેલું. સવારના 8 વાગ્યા ચાલુ થયું, આખો દી હવે 1:15 થઈ ગયા. હવે કાંધું રહ્યું એ આખો દી ગયો આપણે આમાં.
હાલો તો અટાણે હે ને 1:15 વાગે ગયા ને બસ હે ને અમારે કાંધું જ રહ્યું. હોમાં 5 ઓછા જ ભર ઉતા તો બસ જો હો ભરમાં 5 ઓછા એટલે હોશ કહેવાય ને, તો એ એટલા ભર નીકળે ગયા ને ઠેસર પણ બહુ સારું છે. તો હાલો એવું બધું હાલે. ટ્રેક્ટર રાખવા આવ્યો, ભર હરવા આવ્યો તું. હા હે ઠેસર વાળા ભાઈનો છોકરો તે જો ટ્રેક્ટરમાં બેઠો.
હાલો હાલો, હવે કેટલું કામ છે?
અટાણે આગળ ભર કરવા જવા કે.
હાલો 7 વાગ્યાનો ચા પીએ લઈએ કે
એ કે ભર કરવા જવા અટાણે કે.
હા
આ લોકોને વર્ધી દે દીજો પોર ને હો.
હા, હાથ વાગી ગયા.
હે
હા, એ થઈ જાય.
ગ્લાસ લાવો, ગ્લાસ લાવો.
મારે બીહવાડ જવું છે ભાઈ.
એ ભઈલા પોર આપણે અહીંયા જ આવવાનું છે પાછું.
ઘીરે મૂકી જાય તાર જોઈ કઈ પાછી.
કામ બહુ સારું કર્યું જો છોકરાએ.
નહીં નહીં, મૂકી જાતે ને, આ થઈ જાય તો.
હાલો તો અમારે શાંતિ થઈ ગઈ બધાયની.
યા.
હવે નિરાશ થઈ ગઈ, પણ બીજાને ઘણા પડ્યા ને બાકી વાદળાય થાય.
હા એ તો બધાયની તો ભાગમાં હતો એ નીકળે ગયો, નો ભાગમાં હોય બિસાડનું પલર.